વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં અઠ્યાવીસ જૂનના રોજ વિદ્યાર્થીઓએ વીસીના બંગલે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગેટને નુકસાન પહોંચ્યું હતું, જે મામલે એમએસ યુનિવર્સિટીમાં ફરિયાદ નોંધાવી છે. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં અઠ્યાવીસ જૂનના રોજ વિદ્યાર્થીઓએ વીસીના બંગલે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ગેટને નુકસાન પહોંચ્યું હતું, જે મામલે એમએસ યુનિવર્સિટીએ ફરિયાદ નોંધાવી છે. જેને પગલે આજે એનએસયુઆઈના કાર્યકરો સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા અને વિદ્યાર્થીઓ સામે જે કાર્યવાહી કરવામાં આવી છે તેનો વિરોધ કર્યો હતો. સખત વિરોધ કર્યો. વિદ્યાર્થીઓ સયાજીગંજ પોલીસ સ્ટેશન પહોંચીને પોતાનું મંતવ્ય રજૂ કર્યું હતું. બસો વિદ્યાર્થીઓ પર ગુનો નોંધાયો છે, જે ખોટું છે તેવું એને એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ કહ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે અહીંયા આવ્યા છો, શેની માટે આવ્યા છો?
જેવી રીતે થોડા દિવસો પહેલાં જે વિદ્યાર્થીઓ રજૂઆત માટે વીસી સરના ઘરે ગયા હતા, આજે એમના પર બસો વિદ્યાર્થીઓ પર રાયોટિંગનો કેસ કરવામાં આવ્યો છે. આ તદ્દન ખોટું છે. વિદ્યાર્થીઓનો અવાજ દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે, કારણ કે રજૂઆત કરવો એ લોકશાહીનો એક ધર્મ છે, એક અધિકાર છે. જ્યારે વિદ્યાર્થીઓ વીસી સર મળતા ના હોય ત્યારે રજૂઆત માટે તેમના ઘરે વીસી બંગલા પર ગયા હતા અને તેમાં કોઈ પણ એમણે એવું કૃત્ય કર્યું નથી. તેમનો અવાજ માટે તેમનો જે પ્રશ્ન હતો તે લઈને તે રજૂઆત કરવા આવ્યા હતા, પણ વીસી સર ક્યાંક ને ક્યાંક પોતાનો અહમ ક્યાંક ને ક્યાંક દુભાયો હોય તે લાગણીને લઈને આજે જે વિદ્યાર્થીઓ પર બસો વિદ્યાર્થીઓ પર જે રાયોટિંગનો કેસ કર્યો છે તે તદ્દન ખોટું છે. આમે અમે વિદ્યાર્થી એકતા, વિદ્યાર્થીઓ સાથે રહીને આ જે નિર્ણય વીસી સર દ્વારા લીધેલો છે તેને અમને વખોડીએ છીએ અને જ્યાં પણ વિદ્યાર્થીઓને જરૂર પડશે અને જ્યાં પણ મેનેજમેન્ટ સાથે લડવાની વાત આવશે ત્યાં એનએસયુઆઈ વિદ્યાર્થીઓ સાથે અને વિદ્યાર્થી એકતા એક સાથે રહીને આ વીસી સરનો, મેનેજમેન્ટનો વિરોધ કરતું રહેશે.
Subscribe now and press the bell icon. Never miss an update.